શું તમે મોહોણી મેલડી માના ઇતિહાસ વિશે જાણો છો કેવી રીતે ઘરે ઘરે પૂજાણા મા મોહોણી મેલડી માં વડોદરા જિલ્લામાં આવેલું અનગઢ ગામ વડોદરાથી પંદર કિલોમીટર અને અમદાવાદથી આશરે 100 કિલોમીટરના અંતરે મહીસાગર નદીને કિનારે આવેલું છે અનગડ ના નયનરમ્ય અને કુદરતી સૌંદર્યથી ભરપૂર એવા મહીસાગર નદીને કિનારે આવેલા મોહોણી માતાજીના મંદિરમાં

માતાજીના દર્શન કરે છે અને કિનારા ઉપર ઉપરવાસમાં એક મોટું મંદિર બનાવેલું છે જેને આશરે પચીસ વર્ષ થયા જ્યાં ભાવિ ભક્તો સીડી ચડીને માના દર્શન કરવા જાય છે આવો જાણીએ મોહોણી મેલેડીના રોચક ઇતિહાસ વિશે એક કહાની અનુસાર અનગઢ મોહણી માતાના ઇતિહાસની વાત કરીએ તો આજથી ચારસો થી પાંચસો વર્ષ પહેલાની રજવાડાના સમયની વાત છે એ સમયમાં અનગઢ ગામ ગોહિલ કુળના રાજપૂતોનું રજવાડું કહેવાતું હતું

મુસ્લિમ ભાઈઓને નાવમાં બેસાડીને નાવિકો મહીસાગર નદીમાં અધ પહોંચ્યા અને પછી આ કાંઠેથી બીજા ગોહિલો નાબ લઈને ગયા અને બધાએ મુસ્લિમોને ઘેરી વળ્યા ગોહિલોએ તલવારના ઘા જીકીને બધા જ મુસ્લિમોને ખતમ કરી દીધા છેલ્લે એક નાવમાં મુસ્લિમની નાનકડી બાળકી હતી એને પણ ગુસ્સે ભરેલા ગોહિલે ઘા જીક્યા ત્યાં તો દીકરી ત્યાં જ ફૂલનો ઢગલો થઈ ગઈ આ આ મુસ્લિમ મોતને ઘાટ ઉતાર્યા બાદ એનો તરતો તરતો ખડક પર આવ્યો અને ત્યાં જ સતી થઈ ગઈ અને એ દિવસથી આજ સુધી અનગઢ અને આજુબાજુના ગામમાં મોહણી મેલેડી કહેવાય ત્યારબાદ આવો ચમત્કાર જોઈ બધા ગોહિલો માતાજીને કગરી પડ્યા અને કહેવાય છે કે સાથીયા ખડકમાંથી ગેબી અવાજ આવ્યો કે હે ગોહિલો હું મોહણી મેલડી બોલું છું હું અનગઢના ઘરે ઘરે પૂજાઈશ પછી મિત્રો કહેવાય છે કે ગોહિલ રાજપૂતો ઘરે ઘરે મોહણી મેલડીને બેસાડી સવાર સાંજ માની સેવા પૂજા કરવા લાગ્યા મિત્રો દર વર્ષે અનગઢ ગામના માણસો મોહણી માતાના નિવેદ કરે છે અને માં મોહણી સૌની રક્ષા કરે છે મિત્રો માં મેલેડીને પરચા પૂરીને એમનો મહિમા વધારવો હશે એટલે મા મેલેડી આવી લીલાઓ કરે છે જેથી ભક્તોની માં ઉપર અતુટ શ્રદ્ધા બંધાયેલી રહે